અને એવી એક ચર્ચાએ જોર પકડ્યું છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંજય જોશીને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવા માંગે છે. આ આ સંજય જોશી એવી વ્યક્તિ છે કે જેમને અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને છત્રીસનો આંકડો છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામો આવી ગયા અને લગભગ અઢી મહિના જેવા થઈ ગયા. ત્રીજી વખત ભાજપની સરકાર બી બની ગઈ, પરંતુ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદ કોને આપવું એ હજુ સુધી નક્કી નથી થયું. ઘણી વખત આરએસએસની સાથે બેઠકો પણ થઈ, વચ્ચે એવી ચર્ચા આવી કે કોઈ ઇન્ચાર્જ પ્રમુખ બનાવી દેવામાં આવે, પછી કોઈને પ્રમુખ પદ બનાવવામાં આવે. કેરળમાં આરએસએસની મિટિંગ મળે એ પછી કોઈ ભાજપના પ્રમુખનું નામ જાહેર કરવામાં આવે. પરંતુ નવાઈની વાત એ છે કે હજુ સુધી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર કરવામાં નથી આવ્યું. હવે આવા સમયે એક એવી ચર્ચા સામે આવી છે, એક એવું નામ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ચર્ચામાં આવ્યું છે કે જે સાંભળીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પણ હોશ ઉડી શકે છે. તો આ જે એક ભાજપના દિગ્ગજ નેતાનું નામ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે સામે આવ્યું, એની ચર્ચા આવી સામે આવી, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી હતી ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદે જેપી નડ્ડા હતા અને એમનો જે કાર્યકાળ હતો એ પૂરો થવા આવેલો. બીજું કે જેપી નડ્ડાને કેન્દ્રીય મંત્રી બનાવી દેવામાં આવ્યા એટલે રાષ્ટ્રીય અધ્યક્ષ પદ હવે બીજા કોઈને આપવાનું હતું એ નક્કી થઈ જ ગયું હતું. પરંતુ અઢી મહિનાનો સમય વીતી ગયો, પરંતુ ભાજપ એક રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર નથી કરી શક્યું. એવું તો બિલકુલ છે જ નહીં કે ભાજપની પાસે કોઈ એવા દિગ્ગજ નેતા નથી કે જે રાષ્ટ્રીય અધ્યક્ષનું પદ સંભાળી શકે છે, પરંતુ એક એવી વાત સામે આવી છે કે આરએસએસ અને ભાજપની વચ્ચે એક મોટી ખેંચતાણ થઈ છે, એને કારણે આ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર થઈ શકતું નથી. હવે નાગપુરના જે પત્રકારો છે એમણે સૂત્રોના હવાલેથી એક એવી માહિતી આપી છે અને એવી એક ચર્ચાએ જોર પકડ્યું છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંજય જોશીને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવા માંગે છે. આ આ સંજય જોશી એવી વ્યક્તિ છે કે જેમને અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને છત્રીસનો આંકડો છે. બંને એકબીજાના કટ્ટર દુશ્મનો છે. હવે સંજય જોશીને રાષ્ટ્રીય અધ્યક્ષ પદનું નામ ચર્ચામાં આવે એ ભાજપના નેતાઓ કોઈ પણ કાળે સ્વીકારે એવું નથી લાગતું.
અને આ જ કારણે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદનું નામ જાહેર થઈ શકતું નથી, કારણ કે આરએસએસ એવો આગ્રહ કરી રહ્યું છે કે સંજય જોશી જ બનશે રાષ્ટ્રીય અધ્યક્ષ, અને ભાજપના નેતાઓ ના પાડે છે કે સંજય જોશી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ કોઈ કાળે બની શકે નહીં. દર્શક મિત્રો, આ એક ચર્ચા છે, આ કોઈ કન્ફર્મ ન્યૂઝ નથી. આ નાગપુરના પત્રકારોના હવાલેથી જે સમાચારો સામે આવી રહ્યા છે એની આ વાત છે. હવે સંજય જોશી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક જમાનાની અંદર એકદમ સારા મિત્રો હતા, એકદમ ખાસ મિત્રો કહેવાતા હતા, પરંતુ કંઈક એવું બન્યું કે બંને વચ્ચે એટલી મોટી દુશ્મની ઊભી થઈ ગઈ અને બંને વચ્ચે મોટી તિરાડ પડી ગઈ, અને જેમાં સંજય જોશી હાંસિયામાં ધકેલાઈ ગયા. એમ કહેવાય કે રાજકારણમાંથી એમણે વનવાસ લઈ લીધો હતો, પણ ફરી એક વખત સંજય જોશી ચર્ચામાં આવ્યા છે. સંજય જોશીનું ગુજરાતમાં પણ બહુ મોટું યોગદાન છે. જ્યારે ઓગણીસો ને નેવ્યાસી નેવુંની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે સંજય જોશીને સંગઠન મજબૂત કરવા માટે ગુજરાતમાં મોકલેલા હતા અને એમણે ગુજરાતની અંદર એવું જબરજસ્ત કામ કર્યું કે ઓગણીસો ને પંચાણુંમાં ભાજપ પહેલી વખત ગુજરાતની અંદર સરકાર બનાવી શકી. હવે તે વખતે એવું બન્યું કે ઓગણીસો ને પંચાણુંમાં ભાજપની સરકાર જીતી, ભાજપની પાર્ટી જીતી ગઈ. હવે સીએમ કોણ બનાવવાના હતા તે તો તે વખતે બે નામ સામે આવ્યા, એક કેશુભાઈ પટેલ અને એક શંકરસિંહ વાઘેલા. હવે તે વખતે સંજય સંજય જોશી અને નરેન્દ્ર મોદી બંને ખાસ મિત્રો હતા, એટલે એમણે કેશુભાઈ પટેલને સમર્થન આપ્યું અને કેશુભાઈની પટેલ સર ની સરકાર બની ગઈ. પણ આ વાતથી શંકરસિંહ વાઘેલા નારાજ થયા અને એમણે બળવો કર્યો. આપણને ખબર છે આખું જે હજુરા ખજુરિયાનું જે નાટક થયેલું એ સમયે તો શંકરસિંહ વાઘેલા નારાજ થયા અને એ પછી એમણે જ્યારે બળવો કર્યો ત્યારે કેશુભાઈની જગ્યાએ સુરેશ મહેતાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને તે વખતે નરેન્દ્ર મોદીને ગુજરાતની બહાર મોકલવામાં આવ્યા, એમને દિલ્હી મોકલવામાં આવ્યા. એ પછી ઓગણીસો ને અઠ્ઠાણુંની અંદર ભાજપ ફરી સત્તા ઉપર આવી અને નરેન્દ્ર મોદીને ફરી ગુજરાતમાં આવવું હતું અને ગુજરાતમાં એમને સત્તા મેળવવી હતી, પરંતુ સંજય જોશીએ એવું કર્યું કે નરેન્દ્ર મોદી ગુજરાત આવી શકે જ નહીં. એટલે આ કારણે સંજય જોશી અને નરેન્દ્ર મોદી વચ્ચે ત્યારથી તિરાડ પડી ગઈ હતી. પરંતુ એ પછી સમીકરણો બદલાયા અને બે હજાર એકની અંદર નરેન્દ્ર મોદી સીએમ બન્યા અને નરેન્દ્ર મોદી જેવા સીએમ બન્યા આવતાની સાથે જ સંજય જોશીને ગુજરાતમાંથી બહાર કરી દીધા અને એમણે ગુજરાત બહાર મોકલી આપવામાં આવ્યા. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આરએસએસ સંજય જોશીને પ્રમોટ કદાચ એટલા માટે કરી શકે કે એક તો સંજય જોશી મિકેનિકલ એન્જિનિયર છે, બહુ અભ્યાસુ છે, એમણે મિકેનિકલ એન્જિનિયરિંગ વિશે કોલેજોમાં ભણાવ્યું બી છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સાથે વર્ષોથી જોડાયેલા છે, ગ્રાઉન્ડ લેવલના માણસ છે, કામ કરી શકે છે, દરેક બાબતનો અભ્યાસુ છે, પોલિટિકલ ગટ્સ બી છે. તો આ બધા કારણો છે કે જે સંજય જોશીને આરએસએસ કદાચ પ્રમોટ કરતું હોય. બીજું કે સંજય જોશી માટે ઘણા બધા લોકો જાણે છે કે એમની સામે એક નકલી સીડી કાર્ડનો એક આરોપ હતો અને એક કથિત રીતના એક સીડી બહાર આવી હતી કે જેમાં એક મહિલાઓની સાથે આપત્તિજનક હાલતમાં બતાવવામાં આવેલા હતા. જોકે એ પછી તો એમને ક્લીન ચીટ મળી ગઈ અને એમની સામેનો જે આરોપ હતા એ તો કંઈ પુરવાર નહીં થયા, પરંતુ સંજય જોશી ભાજપમાંથી પણ એમણે રાજીનામું આપી દીધું હતું. હવે એક આ વાત બી સમજવા જેવી છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એક સંગઠન છે જે દેશની અંદર હિન્દુત્વનો પ્રચાર કરે છે અને જ્યારે જરૂર પડે છે ભાજપના પોતાના સંઘ પ્રચારક છે જે રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં જઈને સંઘનો પ્રચાર કરે છે, સંઘને મજબૂત કરે છે. હવે કોઈક વાર જો ભાજપને જરૂર પડે તો સંઘ આવા બધા જે સંઘ પ્રચારક છે એ એમને આપે છે અને એમની મદદ આપે છે કે ભાઈ તમે એમનો યુઝ કરી શકો છો જ્યારે પણ તમને જરૂર પડે ત્યારે. આપણે જોયું કે રામ માધવ હતા એ જમ્મુ કાશ્મીરમાં એક્ટિવ હતા અને ભાજપના રાષ્ટ્ર સોરી આરએસએસના તેઓ સખત પ્રચારક છે, પણ એમ એ પછી તેઓ જમ્મુ કાશ્મીરમાં બિલકુલ એક્ટિવ નહોતા અને લગભગ એ પણ હાંસિયામાં ધકેલાઈ ગયા હતા. પરંતુ હમણાં જ્યારે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે રામ માધવને ફરીથી ત્યાં ત્યાં આગળ ઇન્ચાર્જ બનાવવામાં આવેલા છે. હવે આરએસએસ જો સંજય જોશીનું નામ પકડી રાખશે તો રાજકારણની અંદર મોટો ભડકો થશે એ વાત નક્કી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.